ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જુઓ સાડા ચાર થઈ ગયા છે અને અમારા ઘરની હાલત તમે જુઓ આવી છે કંઈક. આ સીડી છે, આજે સીડી રૂમ ચાલુ કર્યો છે ને, તો સીડી રૂમની હાલત જુઓ આજે. આ તો એ લોકોએ બધું સાફ કરી લીધું છે, તોય આવું છે હજી. એટલી ડસ્ટ ઉડે છે ને. તો એટલે પછી આજે તો અમે સોફાને છે ને આવી રીતે જુઓ કવર કરી લીધા છે. મોટું પ્લાસ્ટિક લાવ્યા અને પ્લાસ્ટિકથી એને આવી રીતે અમે ઢાંકી દીધા છે. આવી રીતે કવર કરી લીધા છે, એટલે હું સોફા તો કમસે કમ ગંદા ન થાય. જુઓ આવી રીતે સરસ ઢંકાઈ ગયા છે. સાંજે તો પછી જુઓ અમે બહાર જમવા જતા રહ્યા હતા. અમે મંગાવ્યા હતા મૈસૂર મસાલા ઢોસા અને મસાલા ફ્રાય, કેમ કે અમે થાકી ગયા હતા એટલે સાંજે તો કંઈ જમવાનું બનાવ્યું નહોતું, તો અમે બહાર જમી આવ્યા હતા. આજે આપણે બનાવશું લસણિયા બટેટા. તો એના માટે જુઓ આપણે બટેટાને બાફી લીધા છે, પછી એમાં આવી રીતે કાણા કરી લેવાના ચમચીની મદદથી, આ ફોગની મદદથી. અને તજ છે, તમાલપત્ર ને બે બાદિયા આવી રીતે આટલા લીધા છે અને બે લવિંગ લીધા છે. પછી ડુંગળીની પેસ્ટ છે, ટમેટાની પેસ્ટ અને લસણ, આદું અને મરચું એ મેં વાટી લીધું છે. આખું જીરું, ધાણા જીરું ને હળદર અને થોડો ગરમ મસાલો. તો વઘાર માટે મેં તેલ મૂકી દીધું છે અહીંયા. હવે આપણે એને હિંગ નાખી અને વઘાર કરીશું.
આપણે જુઓ આનો ડુંગળીનો વઘાર કરી નાખ્યો છે. તેલમાં મેં હિંગ, આખું જીરું અને ગરમ મસાલો એ બધું એ થઈ જાય પછી એમાં ડુંગળીની જે આપણે પેસ્ટ બનાવી હતી એ નાખી દીધી છે. એને ધીમા તાપે થોડીક વાર સંતળાવા દેશું. થોડીક ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે ટમેટાની પ્યુરી જે બનાવી છે એ નાખીશું. એને ધીમા તાપે થવા દઈશું એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવશે. ડુંગળીનો કલર જુઓ થોડોક ચેન્જ થઈ ગયો છે, આવી થોડીક ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે એમાં ટમેટાની પેસ્ટ જે આપણે બનાવીને રાખી છે એ એડ કરી દઈશું. ટમેટાની પેસ્ટ નાખી અને એને આવી રીતે થોડીક વાર ધીમા તાપે સાંતળીશું. ટમેટાની પેસ્ટ અને ડુંગળીની પેસ્ટ જુઓ સરસ સંતળાઈ ગઈ છે. તેલ જો આવી રીતે સાઈડમાંથી છૂટું પડી ગયું છે. હવે એમાં લસણની ચટણી જે આપણે બનાવીને રાખી છે એ નાખીશું. જો આપણે લસણની પેસ્ટ આમાં એડ કરી દીધી છે, એને થોડીક વાર સાંતળીશું. તો મેં લગભગ દસથી પંદર કળી જેટલું લસણ લીધું છે, થોડુંક વધારે લેવાનું આમાં, કેમ કે એનો ટેસ્ટ સરસ આવે છે. તો દસથી પંદર કળી જેટલું લસણ અને એક નાનો ટુકડો આદુનો અને લાલ મરચું, એને બધું મેં વાટી લીધું હતું. હવે એને થોડીક વાર સાંતળીશું. માં લસણની પેસ્ટ જુઓ સરસ સંતળાઈ ગઈ છે. સાઈડમાંથી આવી રીતે તેલ છૂટું પડવા માંડે એટલે આપણે એમાં ધાણા જીરું અને હળદર નાખી દઈશું. મસાલા જુઓ આપણે બધા મિક્સ કરી દીધા છે અને આવી રીતે ધીમા તાપે સંતળાઈ સંતળાઈ જાય પછી થોડુંક મીઠું એડ કરી દઈશું તમારા ટેસ્ટ પ્રમાણે અને મિક્સ કરી લેશું. ગ્રેવી જુઓ સરસ આપણે સંતળાઈ ગઈ છે તેલમાં. હવે એમાં આપણે બોઇલ જે બટેટા છે એ મિક્સ કરી દઈશું અને છેલ્લે પછી થોડું પાણી એડ કરશું. પહેલાં બટેટા નાખી અને થોડીક વાર સાંતળીશું એટલે એમાં મસાલો બધો બટેટામાં ચડી જાય.
જો બટેટા નાખી અને થોડીક વાર એને આવી રીતે મસાલામાં થોડીક વાર સંતળાવા દેશું, એટલે બટેટામાં આપણે જે કાણા કર્યા છે એમાં બધો મસાલો સરસ ચડી જાય. થોડીક વાર આવી રીતે થવા દઈશું, પછી થોડું પાણી નાખીશું છેલ્લે. ગ્રેવીમાં જુઓ બટેટા અને બધું મિક્સ કરી અને પછી મેં થોડુંક પાણી નાખી દીધું છે. હવે એને ઢાંકી અને બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. ઢાંકી અને મેં બે ત્રણ મિનિટ માટે એને થવા દીધા હતા. જુઓ સરસ આપણા લસણિયા બટેટા રેડી થઈ ગયા છે. જુઓ કેવા સરસ લાગે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને થોડી કોથમીર નાખી દઈશું અને ગરમ મસાલો થોડો મિક્સ કરી લેશું. લસણિયા બટેટા જુઓ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીશું. જુઓ કેટલા સરસ બન્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો. જમવાનું જો બધું રેડી થઈ ગયું છે. આજે સન્ડે છે તો જો આજનું અમારું જમવામાં લસણિયા બટેટા, એને તમે રોટલી પરાઠા સાથે સરસ લાગે છે. અને આમાં છે દાળ, આમાં ભાત છે ને આપણે આમાં રોટલી છે. રોટલી જો આજે ફુલકા નથી મેં બનાવી, આજે વાળીને બનાવી છે. આપણે પરાઠા બનાવીએ ને એવી રીતે પરાઠાને પરાઠાને જેમ વાળી અને એવી રીતે મેં બનાવેલી છે. એ અંદરથી બે ત્રણ લેયર્સ થાય અંદર, એમાં પડ એમાં અલગ થઈ જાય છે ત્રણ. એવી રીતે મેં આજે રોટલી બનાવી છે.
અને સાથે છે સલાડ ને કેરી અને ગુંદાનું અથાણું છે. તો ચાલો હવે બધા જમવા. અત્યારે જુઓ સાંજના પોણા સાત થવા આવ્યા છે અને જો અત્યાર સુધી બધું કામ ચાલતું હતું. અહીંયા સીડી રૂમમાં બધું આ લાપી ને એ બધું કામ ચાલતું હતું લગાવવાનું. એક રૂમ અને સીડી થયું છે હજી તો. જો આજે આખો દિવસ સીડી રૂમનું કામ ચાલ્યું છે. કાલે લગભગ રૂમમાં કલર ચાલુ કરશે. અહીંયા જો આટલો સોફો પણ અમે ખોલી નાખ્યો છે બેસવા માટે, કેમ કે અમે બે ત્રણ દિવસથી ચેર ઉપર રહેશે જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી. ને કાલે તો પછી કંઈ જમવાનું બનાવ્યું નહોતું સાંજે. અમે કાલે સાંજે તો કીધું ચાલો આપણે ઢોસા ખાઈ આવીએ, તો અમે ગયા હતા ઢોસા ખાવા સાંજે. ને બસ આજે તો જો આવું બધું રૂટિન કામ બધું જે હોય એ બધું ચાલ્યું. ને બસ આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઇક, શેર અને કમેન્ટ કરજો.